junagadh જિલ્લાના બીલખા ગામના મસ્જિદ વિસ્તારમાં રખડતા શ્વાનોનો આતંક સામે આવ્યો છે. સાત વર્ષના બાળક પર એક સાથે પાંચ શ્વાનોએ હુમલો કરતા બાળકને શરીર પર ગંભીર ઇજાઓ પહોંચી. પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે બાળકને junagadh ખસેડવામાં આવ્યો, જેમાં સાત જેટલા ટાંકા આવ્યા હોવાની સ્થાનિકોએ માહિતી આપી છે. અગાઉ પણ એક નાની બાળકી પર હુમલો થયો હોવા છતાં અનેક રજૂઆતો બાદ ગ્રામ પંચાયત દ્વારા કોઈ અસરકારક પગલાં લેવાયા નથી.
ચાર કૂતરા ચોટીને પાંચ કૂતરા થઈને ઈજા કરી, ઈજા જેવી તેવી નહીં પણ આખું એનું માંસ દેખાય એટલી ઈજા કરી નાખી. તેને બિલખા હોસ્પિટલે તો સંભાળ્યો પણ નહીં કે એની ઈજા પ્રમાણે સિવિલ junagadh સિવિલ હોસ્પિટલે લઈ જવામાં આવ્યો અને આથી એને હોસ્પિટલે લઈ જાય ને અને જે આપણે આવે કે એકથી વધુ કૂતરા જે ગાઈડલાઈન મુજબ કરડે ત્યારે એને હડકાયાનું ઇન્જેક્શન આપવામાં આવે, એ ઇન્જેક્શન આપ્યું અને એને છોકરાને સાત ટાંકા લેવામાં આવ્યા. અમે એક તંત્ર દ્વારા અપીલ કરવામાં આવે કે આજ આજે અમારા છોકરા ઉપર થયું, આવનારા સમયના ગાળામાં કોઈ છોકરા ઉપર આવું ન થાય ને.